કચ્છ અમદાવાદ હેવી વીજ લાઇન પ્રોજેક્ટના વળતરને લઈને ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. મોરબીના halwad તાલુકાના ખેડૂતોએ મામલતદાર કચેરીમાં વધુ વળતર માટે માંગ કરી છે. પ્રોજેક્ટ અંતર્ગત સંપાદિત જમીનના વળતરમાં વીજ કંપની તરફથી નવસો ઓગણએંશી રૂપિયા પ્રતિ ચોરસ મીટર વળતર આપવા તૈયારી બતાવાઈ છે, પરંતુ બે હજાર એકવીસમાં અહીંયાથી પસાર થતી અન્ય વીજ લાઇન માટે એક હજાર ત્રણ રૂપિયાનું વળતર ચૂકવાયું હતું. સમયગાળા વધ્યા છતાં પણ વળતરના ભાવમાં વધારવાના બદલે ઘટાડો કરાતા ખેડૂતોમાં હાલ રોષનો માહોલ છે. પૂરતો વળતર નહીં મળે તો કામગીરી નહીં કરાય તેવી ખેડૂતોની ચીમકી છે.
અમારું કહેવાનું એવું થાય છે કે બે હજાર એકવીસમાં જે લાકડીયા બરોડા લાઈન ગઈ તેમાં એક હજારને ત્રણ રૂપિયા ભાવ હતો પોલનો. તો એ બે બે વર્ષ, આજ બે હજાર ચોવીસ પચીસ ચાલે છે, તો ત્રણ વર્ષ વધારે થવા છતાંય ભાવ માઇનસ કેમ થાય છે? કંપની એને છે, જગ્યા એને જગ્યા થાંભલોમાં જેટલા જગ્યા રોકાય છે થાંભલાની જગ્યા રોકાવાની, જેટલી વાયરની જગ્યા રોકાય છે એટલી વાયરની જગ્યા રોકાવાની છે, એ જ માલ એ મટીરિયલ વાપરવાનું છે. તો ખેડૂતના ભાવમાં માઇનસ કેમ, પ્લસ કેમ નહીં?
અધિકારીએ અમને સૂચન કર્યું કે તમે છસો પચાસના જીઆર કોરિડોરનો સ્વીકારી લો, પણ ખેડૂતોએ એ કોરિડોર સ્વીકાર્યો, એ વળતર સ્વીકારવા મંજૂર નથી. કારણ કે આજથી ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં જે એક હજાર ત્રણના ચૂક્યો હોય કોરિડોરના ભાવ, તો અત્યારે કેમ નહીં? એટલે ખેડૂત મિત્રો આવનારા સમયમાં પાવર ગ્રીડ સામે મંડાણ માનશે.
સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સુરતમાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે અને ખેડૂતો સારા ભાવ મળશે તેવી આશાએ મગફળીનું વાવેતર પણ કરે છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી વરસાદી પેટર્ન બદલાઈ છે અને જેના કારણે મગફળીમાં ઝેરીલા ફૂગનું પ્રમાણ પણ વધુ જોવા મળે છે. મગફળી ઉપડતા સમયે ખેડૂતો પાથરાનું યોગ્ય રીતે ગોઠવણ ન કરે તો આફ્લોટોક્સિન નામની જે ફૂગ છે તે તેનામાં આવી જાય છે અને જે મગફળીને ખૂબ જ નુકસાન કરે છે અને તેને લઈને તેની નિકાસ ઉપર પણ અસર પહોંચે છે. આપણી મગફળી મુખ્યત્વે યુરોપના દેશોમાં એક્સપોર્ટ થાય છે, જ્યાં મગફળી રિજેક્ટ થતા ભાવ પર તેની અસર થાય છે. ત્યારે કૃષિ વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આવી ફૂગવાળી મગફળી ખાવાથી અનેક પ્રકારના અસાધ્ય રોગો પણ થાય છે. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને આ રોગ વિશે માહિતી પણ આપવામાં આવી છે, પરંતુ મગફળીના પાથરા વખતે ધ્યાન ન રખાતા ફૂગનું પ્રમાણ વધે છે. તેની સામે જ્યાં દરિયાઈ પટ્ટી અને રેતાળ પ્રદેશ છે ત્યાં આ રોગ આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. ફૂગવાળી મગફળી અનેક રોગોને નોતરે છે અને જેના કારણે તમામ ખેડૂતોને આ ફૂગને લઈને ખાસ માહિતી પણ આપવામાં આવી.
અફલાટોક્સિન એટલે કે એક એવું પ્રકારનું ઝેર છે જે મગફળીમાં એસ્પરજિલસ ફ્લેવસ નામની ફૂગનો ચેપ લાગે અને એ ફૂગનો ચેપ લાગવાથી એની અંદર એક ટોક્સિન એટલે કે એક પ્રકારનું ઝેર ઉત્પન્ન થાય, જેને આપણે અફલાટોક્સિન કહી શકીએ. અને આવી અફલાટોક્સિનવાળી જે કોઈ પણ ખેત પેદાશ છે, દાખલા તરીકે મગફળી છે, એ આપણે ખાઈએ તો આ જે ટોક્સિન છે, જે ઝેર છે, એ ધીરે ધીરે આપણા યકૃતમાં, આપણા પેટમાં જમા થતું જાય અને આગળ જતાં આપણને કેન્સર જેવા રોગો તરફ દોરી જઈ શકે. અને આપણે જે આઈસીઆર ક્રીડા છે, ઇક્રિસેટ છે, ત્યાંની બધાની એવી ભલામણ છે કે આપણે મગફળી ઉપાડી લીધા પછી એના જો પાથરા બનાવવાના થાય તો પાથરા હંમેશા ઊંધા રાખવાના, એટલે કે દોડવા છે એ ઉપરની સાઈડ આવે અને જે પાંદડા છે એ નીચેની સાઈડ રહે. એવી.